કે શું ધોરણ દસ બોર્ડની રિઝલ્ટની તારીખ આવી ગઈ? આ બધું કહે છે તે સાચું છે? તો મિત્રો, આજે આપણે આજે આની અંદર તે જોવાના છીએ કે ધોરણ દસ બોર્ડની તારીખ આવી કે નહીં. તો મિત્રો, વિડીયોમાં તમે બન્યા રહેજો અને હું તમને આજે કહીશ કે ધોરણ દસ બોર્ડની તારીખ આવી ગઈ કે નહીં. તો મિત્રો, તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોવાના છીએ ધોરણ દસ અને બારની બોર્ડ રિઝલ્ટની તારીખ આવી ગઈ છે કે નહીં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષા રિઝલ્ટની તારીખ. તો મિત્રો, તમે ઘણી જગ્યાએ તમે જોયું હશે કે તમને બોર્ડ રિઝલ્ટની તારીખ કહે છે, જે કહે છે, જે તમને તારીખ કહી રહ્યા છે તે તારીખ છે પચીસ માર્ચથી તથે દસ મે સુધીની. તો મિત્રો, આ કોઈ ફિક્સ તારીખ રહેવાની નથી. પચીસ માર્ચથી દસ મેની તારીખ કોઈ ફિક્સ તારીખ નથી. તો મિત્રો, હજી આપણું આ ગુજરાત બોર્ડ છે તે હજી આપણે પંદર તારીખથી આપણા પેપર તપાસવાનું શરૂ કર્યું છે. તો મિત્રો, આ તારીખ ખોટી પણ હોઈ શકે, કારણ કે આ તો ખાલી અનુમાન લગાવવામાં આવ્યું છે, પણ આપણું ગુજરાત બોર્ડ છે તે ગમે પણ તારીખ રાખી શકે. આ તો ખાલી પચીસ માર્ચથી લઈને દસ મે સુધીની છે, એ તો ખાલી અનુમાન તારીખ છે કે આ આની અંદરથી તમને ગમે તારીખ સુધીમાં આપી શકે. ખાલી આ એક અનુમાન તારીખ છે કે પચીસ માર્ચથી લઈને દસ મે સુધી આ એક ખાલી અનુમાન તારીખ છે, જે તમને દસ બોર્ડ અને બાર બોર્ડનું રિઝલ્ટની તારીખ આ છે એવું તમને કહેવામાં આવે છે. તો મિત્રો, હજી કોઈ ફિક્સ તારીખ આવી નથી. જો મિત્રો ફિક્સ તારીખ આવશે તો તમને આપણી આ વીડિયો આ યુટ્યુબ ચેનલમાં તમને માહિતી મળી જશે. તો આ હતી ખાલી ફિક્સ તારીખ પચીસ માર્ચથી લઈને દસ મે વચ્ચે સુધી આવી જશે. તો મિત્રો, ધોરણ નવ માટે આઈએમપી પ્રશ્નો આવી ગયા છે. જો તમે નાના ભાઈ બહેન હોય, ધોરણ નવમાં અભ્યાસ કરતા હોય તો એને જરૂરથી જાણ કરજો અને આપણી આ ડીવી ધમાલ ક્લાસીસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા નાના ભૂલકાઓને, ભાઈ બહેનને જાણ કરજો આપણા ચેનલ વિશે. તો મિત્રો, નવા હોય તો આપણી આ યુટ્યુબ ચેનલને ડીવી ધમાલ ક્લાસીસ એજ્યુકેશનને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા વીડિયો જોવા માટે મળતા રહ્યો આપણે યુટ્યુબ ચેનલમાં. અને બોર્ડની એક્ઝામ તારીખ આવશે એટલે સૌ પ્રથમ તમને હું જાણ કરીશ અને સૌ પ્રથમ આપણી યુટ્યુબ ચેનલમાં ખબર પડશે. મિત્રો, મળીએ હવે નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.